નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા પશ્ચિમ ટ્રાફિક શાખા દ્વારા આજરોજ પકડાયેલ સાયલેન્સરનો નાશ કરવામાં આવ્યો. આજે બપોરે કલાક 3 વાગે પશ્ચિમ ટ્રાફિક ઓફિસ ખાતે 108 મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરવામાં આવ્યો, જેમાં ટ્રાફિક શાખાના અધિકારીઓ તથા મદદનીશ પોલીસ કમિશનર ડીએમ વ્યાસની ઉપસ્થિતિમાં 108 જેટલા સાયલેન્સર, જે વધુ અવાજ કરતા હોવાથી ટ્રાફિક શાખા દ્વારા પકડવામાં આવ્યા હતા, જેનો આજરોજ નાશ કરવામાં આવ્યો.
આજે નામદાર કોર્ટના હુકમ આધારે 108 જેટલા સાયલેન્સરોનો નાશ કરીએ છીએ. લગભગ 2 મહિના અગાઉ પણ અમે 108 સાયલેન્સરનો નાશ કર્યો હતો. એના અગાઉ 74 જેટલા સાયલેન્સરનો નાશ કર્યો હતો. આ ધ્વનિ પ્રદૂષણ કરતાં જે મોડિફાઈડ સાયલેન્સર છે, એના કારણે ભણતા વિદ્યાર્થીઓ, સિનિયર સિટીઝન્સ અને દવાખાનાના જે દર્દીઓ છે, એ લોકોને ઘણી તકલીફ પડતી હોય છે. એવા કિસ્સામાં આ લોકોને અમે પકડી અને આરટીઓનો દંડ ફટકારીએ છીએ અને એ દંડ બાદ એ જે મોડિફાઈડ સાયલેન્સર છે અમે જમા લઈએ છીએ, એનો એક્સપર્ટનો ઓપિનિયન લઈએ છીએ અને નામદાર કોર્ટની અંદર અમે રિપોર્ટ કરીએ છીએ અને નામદાર કોર્ટના પરમિશન બાદ અમે આવી રીતના આનો નાશ કરીએ છીએ.